હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુંદા અને કેરીનું ખાટું અથાણું. તો પહેલાં આપણે પરફેક્ટ માપ સાથે અથાણાનો મસાલો કેવી રીતે બનાવવો તે જોઈશું. અને આ રીતે અથાણું બનાવશો તો તે લાલ ચટાક તો રહેશે જ, પણ જો થોડુંક ધ્યાન રાખીને આ અથાણું ભરશો તો તે આખું વરસ સાચવી શકાય છે. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો અથાણું બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા ગુંદા અને પાંચસો ગ્રામ જેટલી રાજાપુરી કેરી લીધી છે. અહીંયા મેં ગુંદા અને કેરીનું માપ એક સરખું જ રાખ્યું છે. મેં ગુંદા અને કેરીને ધોઈને સાફ કરી કોરા કરી લીધા છે. હવે ગુંદાની ઉપર જે ડીટિયાનો ભાગ છે તે કાઢી લઈશું. પછી એક ગુંડો લઈ દસ્તાની મદદથી ગુંદાની ટોચ પર મારીશું એટલે ગુંડું ટોચ પરથી તૂટી જશે. પછી ચપ્પુને થોડોક મીઠાવાળો કરી ગુંદામાંથી થળિયો અને ચિકાસ કાઢી લઈશું. જો ગુંદાની ચિકાસ કાઢતા તમારા હાથ પર લાગે તો થોડું મીઠું લઈ ઘસીને હાથને ધોઈ લેવાના, એટલે હાથ પરની બધી જ ચિકાસ દૂર થઈ જશે. તો હવે આ રીતે બધા ગુંદામાંથી થળિયા અને ચિકાસ કાઢી લઈશું. તો અહીં મેં બધા જ ગુંદામાંથી ચિકાસ અને થળિયા કાઢી લીધા છે. હવે આપણે જે પાંચસો ગ્રામ જેટલી રાજાપુરી કેરી લીધી છે તેમાંથી બસો ગ્રામ કેરીનું છીણ કરીશું અને બાકીની ત્રણસો ગ્રામ કેરીના ટુકડા કરી લઈશું. તો કેરીની ઉપરનો ડીટિયાનો ભાગ કટ કરી તેના મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું. અથાણું બનાવતી વખતે હંમેશા એકદમ સરસ કાચી અને રાજાપુરી કેરીનો જ ઉપયોગ કરવાનો. તો અહીં મેં કેરીના ટુકડા કરી લીધા છે. હવે આપણે ગુંદા અને કેરીને એક બાઉલમાં લઈ લઈશું અને તેમાં બે ટેબલ સ્પૂન જેટલું મીઠું અને બે ટેબલ સ્પૂન જેટલી હળદર નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે કેરી અને ગુંદાને ઉછાળીને સારી રીતે મિક્સ કરી લેવાના. આ gunda કેરીને દિવસમાં બેથી ત્રણ વખત તમારે તેને ઉછાળી ઉપર નીચે કરી લેવાના, એટલે કેરી અને ગુંદા બરાબર અથાઈ જાય અને તેમાંથી ખાટું પાણી અલગ થઈ જાય. પછી ઢાંકણું ઢાંકી સાતથી આઠ કલાક માટે રહેવા દઈશું અથવા આખી રાત માટે પણ રહેવા દઈ શકો છો. હવે મારી પાસે અહીં અડધી કેરી બચી છે, તો આપણે તેને પહેલાં છોલી લઈશું.
અને પછી મીડિયમ સાઇઝની છીણીથી છીણ કરી લઈશું. તો અહીં મેં કેરીનું છીણ કરી લીધું છે. પછી તેમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખી સારી રીતે મિક્સ કરી તેને પણ સાતથી આઠ કલાક માટે રહેવા દઈશું, એટલે તેમાંથી પણ ખાટું પાણી અલગ થઈ જશે. પછી મેં અહીં વન ફોર કપ જેટલા આખી મેથીના દાણા લીધા છે. તમે ચમચીથી માપો તો ત્રણથી ચાર ચમચી જેટલા થાય. તેને એકથી બે વખત પાણીથી સારી રીતે ધોઈ લઈશું. પછી મેથીના દાણા ડૂબે એટલું પાણી નાખી પલાળી દઈશું. તો તેને પણ આપણે સાતથી આઠ કલાક માટે પલળવા દઈશું. મેથીના દાણા પલળશે એટલે તે ફૂલી અને સોફ્ટ થઈ જશે. તો હવે આઠથી દસ કલાક જેવું થઈ ગયું છે અને કેરી અને ગુંદા એકદમ સરસ પલળી ગયા છે અને તેમાંથી ખાટું પાણી અલગ થઈ ગયું છે. તો હવે કાણાવાળા વાસણમાં તેને નીતરતા કરી દઈશું. ચારથી પાંચ મિનિટ માટે નીતરવા દઈશું. હવે કેરીના છીણને આપણે મીઠા અને હળદરમાં આથેલું હતું તેમાંથી પણ ખાટું પાણી છૂટું પડી ગયું છે. તો કેરીનું થોડુંક છીણ લઈ હાથની મદદથી નીચવી તેમાંથી બધું જ ખાટું પાણી કાઢી નાખીશું. આ ખાટા પાણીનો ઉપયોગ તમે બીજા અથાણા બનાવવા માટે પણ કરી શકો છો. તમે આ કેરીના છીણને એકથી બે કલાક માટે પણ પલાળી શકો છો. પણ મેં ગુંદા, કેરી, કેરીનું છીણ અને આખી મેથીને આખી રાત માટે પલળવા દીધા હતા, એટલે તે એકદમ સરસ પલળી જાય. સાથે જ જે મેથી પલાળી હતી તે પણ પલળીને ફૂલીને સોફ્ટ થઈ ગઈ છે. તો તેને પણ કાનાવાળા વાસણમાં કાઢી પાણી નિતારી લઈશું. આ પલાળેલી મેથીનું પાણી નૈરે કોઠે પીવાથી ડાયાબિટીસ અને સાંધાના દુખાવામાં રાહત રહે છે. તો તમે આ પાણી પણ પી શકો છો. હવે ગુંદા અને કેરીમાંથી બધું જ પાણી નીતરી ગયું છે, તો તેને કોટનનું કાપડ લઈ પહોળા કરી દઈશું. સાથે જ આપણે કેરીનું છીણ અને મેથીના દાણાને પણ પહોળા કરી દઈશું અને એકથી બે કલાક માટે કોરું થવા દઈશું. આને તમારે ઘરમાં પંખા નીચે જ સૂકવવાના છે. તે સુકાય છે ત્યાં સુધી આપણે અથાણાનો મસાલો બનાવી લઈએ. તો હવે પહોળું વાસણ લઈ તેમાં ચાર ચમચી જેટલા રાઈના કુરિયા ગોળ ફરતે ઉમેરીશું. વજનમાં જોઈએ તો વીસ ગ્રામ જેટલા રાઈના કુરિયા છે. પછી આપણે અડધી વાડકી જેટલા મેથીના કુરિયા ગોળ ફરતે ઉમેરીશું.
વજનમાં જોઈએ તો મેથીના કુરિયા સો ગ્રામ જેટલા છે. પછી આ રીતે વચ્ચે થોડીક જગ્યા કરી તેમાં એક ચમચી જેટલી અથાણામાં વપરાતી હિંગ ઉમેરીશું. સાથે એક ટેબલસ્પૂન જેટલી હળદર અને બે ટેબલસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મેં અહીં મીઠાને તવા પર શેકીને લીધું છે. અથાણામાં હંમેશા મીઠું શેકીને જ લેવાનું, જેથી તેમાં રહેલો ભેજ દૂર થઈ જાય અને અથાણું લાંબા સમય સુધી સારું રહે. પછી મેં અહીં અડધા કપ જેટલું સિંગ તેલ લીધું છે, તો તેને ગરમ કરી લઈશું. અહીં સિંગ તેલના બદલે તમે રાઈનું તેલ પણ લઈ શકો છો, પણ આ બે સિવાય બીજા તેલનો અથાણામાં ઉપયોગ નથી કરવાનો. તો અહીં તેલ ગરમ થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ગરમ તેલને હિંગ અને મેથીના કુરિયા ઉપર ઉમેરી દઈશું. તેલ નાખી તરત જ આપણે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકણું ઢાંકી દઈશું, એટલે મેથીના કુરિયા અને હિંગનો એકદમ સરસ સુગંધ મસાલામાં ભળી જાય. બેથી ત્રણ મિનિટ પછી ઢાંકણું ખોલી તેલ સારી રીતે મિક્સ કરી દઈશું. અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. મસાલો ઠંડો થઈ ગયો છે. હવે તેમાં અડધા કપ જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો મેં અહીં બે ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર અને ચાર ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. અહીં મેં ટોટલ અડધી વાડકી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. તમે જેટલા મેથીના કુરિયા લો તેટલું જ તમારે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. પછી આપણે જે મેથી સૂકવી હતી તે એકદમ સરસ કોરી થઈ ગઈ છે, તે ઉમેરી દઈશું અને સાથે કેરીનું છીણ પણ કોરું થઈ ગયું છે, તો તે પણ ઉમેરી દઈશું અને હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે ક્યારેય પણ અથાણાના મસાલામાં આખી મેથીનો ઉપયોગ ના કર્યો હોય તો એક વખત જરૂરથી ઉપયોગ કરજો. આખી મેથીનો સ્વાદ અથાણામાં ખૂબ જ સારો લાગે છે. મેથીના કોરિયા ઠંડા થાય પછી જ તમારે લાલ મરચું પાવડર ઉમેરવાનું, જેથી અથાણાનો કલર એકદમ સરસ લાલ રહે. તો અહીં આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. સાથે કેરીના ચીરિયા અને ગુંડા પહોળા કર્યા હતા તે પણ કોરા થઈ ગયા છે. તો એક એક ગુંડું લઈ તેની અંદર મસાલો ભરી દઈશું. ગુંડામાં આ રીતે દાબી દાબીને મસાલો ભરવાનો. ફ્રેન્ડ્સ, આ સિવાય મારી ચેનલ ઉપર ચણા મેથી કેરીનું ખાટું અથાણું, ડાબડા કેરી, ભરેલા ગુંડાનું, કટકી કેરીનું, લીંબુનું એવા ઘણા બધા અથાણાની રેસીપી અપલોડ કરેલી છે, તો તમે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. હવે બધા જ ગુંડા ભરાઈ જાય પછી બચેલા મસાલામાં આપણે કેરીના ટુકડા ઉમેરી મિક્સ કરી લેવાના. આ રીતે ગુંડાના અથાણામાં કેરીના ટુકડા ઉમેરવાથી એકદમ સરસ તીખું ખાટું અથાણું બને છે અને જેને ઘરમાં ગુંડા ભાવતા ના હોય તે અથાણામાંથી કેરી અને મસાલો પણ ખાઈ શકે છે.
કેરીના ચીરિયા મસાલામાં મિક્સ થઈ જાય પછી અહીં મેં કાચની બરણી લીધી છે. તો કાચની બરણીને તમારે સારી રીતે સાફ કરી કોરી કરી લેવાની, અંદર બિલકુલ પણ ભેજનું પ્રમાણ ના હોવું જોઈએ. તો પહેલાં આપણે કેરીના ચીરિયાને મસાલામાં મિક્સ કરીને રાખ્યા છે તે થોડાક ઉમેરીશું. ત્યાર પછી આપણે થોડાક ભરેલા ગુંદા ઉમેરીશું. આ રીતે આપણે બધું જ અથાણું ભરી લેવાનું અને વચ્ચે વચ્ચે અથાણાને તમારે હાથથી જ દાબતા જવાનું, જેથી તેમાં હવા ના રહે. બધું અથાણું બરણીમાં ભરાઈ જાય પછી આપણે તેનું ઢાંકણું ઢાંકી દઈશું અને એક દિવસ માટે અથાણાની બરણીને એમને એમ જ ઘરમાં રહેવા દેવાની. હવે એક મોટા વાસણમાં આપણે બે કપ જેટલા સિંગ તેલને ગરમ થવા માટે મૂકી દેવાનું. તેલમાંથી એકદમ વરાળ નીકળે તેવું ગરમ કરવાનું છે. તો અહીં તેલ ગરમ થઈ ગયું છે, આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ તેલને એકદમ ઠંડુ થવા દઈશું, એટલે કે તે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી તેને ઠંડુ થવા દઈશું. હવે એક દિવસ પછી બરણી ખોલી તેમાં ઠંડુ થયેલું તેલ ઉમેરવાનું. તો અથાણું તેલમાં ડૂબે એટલું તેલ ઉમેરવાનું. જો અથાણું તેલમાં ડૂબેલું રહેશે તો જ તમારું અથાણું લાંબા સમય સુધી સારું રહેશે. તેલ નાખ્યા પછી અથાણાને આપણે હજી બેથી ત્રણ દિવસ માટે ઢાંકણું ઢાંકીને રહેવા દઈશું. આ રીતે અથાણાની ઉપર તેલ રહેવું જોઈએ. તો હવે બે દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો આપણું અથાણું એકદમ સરસ અથાઈ ગયું છે. તે ખાવા માટે બિલકુલ તૈયાર છે.
તો આપણે થોડુંક અથાણું એક બાઉલમાં કાઢી લઈશું.
તો આખા વર્ષ માટે ગુંદા કેરીનું અથાણું બની ગયું છે.
તો તમે જોઈ શકો છો, આપણું અથાણું એકદમ સરસ લાલ ચટ્ટાક બન્યું છે. તમે ખાવા માટે અથાણું કાઢી લો, પછી ચમચાની મદદથી તમારે આ રીતે અથાણાને દબાવવાનું, એટલે ઉપર તેલ આવી જશે.
હવે બરણીમાંથી અથાણું ખાવા માટે થોડુંક કાઢી લો, પછી પણ અથાણાની ઉપર તેલ રહેવું જોઈએ. જો અથાણું કાઢતા બરણીની આગળ પાછળ ઉપર મસાલો લાગ્યો હોય તો તેને કોરા કટકાથી સાફ કરી લેવાનું અને પછી ઢાંકણું ઢાંકી તેને મૂકવાનું. જો તમે થોડુંક ધ્યાન રાખશો તો તમારા અથાણામાં ફૂગ પણ નહીં ચડે અને આખું વરસ તમારું અથાણું લાલ ચટ્ટાક રહેશે. અને તમને મારી ગુંદા કેરીના ખટ્ટા અથાણાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી જણાવજો. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.